હલો, હાજી બોલો.
બાપુ, મારો એક પ્રશ્ન હતો.
હા
દાસારામ લોહલંગરીને પ્રશ્ન કરે છે કે નિંદર અને સમાધિમાં શું ફરક છે?
હા, દાસારામ પ્રશ્ન કરે છે લોહલંગરીને કે નિંદર અને સમાધિમાં શું ફેર છે?
હા,
હા, તો શાંતિ સાંભળજો, બરાબર?
ભલે ભલે.
દાસારામ લોહલંગરીના શિષ્ય જ છે, દાસારામના ગુરુ લોહલંગરી જ છે. એના છ પ્રશ્ન કરે છે, એક પછી એક. દાસારામ છ છ પ્રશ્ન આપણે લઈએ. હવે પહેલો જે પ્રશ્ન છે એ દાસારામ પૂછે છે, પ્રશ્ન કરે છે, હે ગુરુજી, આ કાયાના પ્રકાર કેટલા અને કાયાની પાર કેમ જવું, દેહથી વિદેહ કેમ થવું, તેના માટેનો આ પ્રશ્ન છે. ત્યારે ગુરુ લોહલંગરી પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે, હે શિષ્ય, આ કાયાના મુખ્ય પાંચ પ્રકાર છે, જેમ કે અન્નમય કાયા, પ્રાણમય કાયા, મનોમય કાયા, વિજ્ઞાનમય કાયા અને આનંદમય કાયા. આમ પાંચ પ્રકારની કાયા છે. હવે પાંચ કાયાથી પાર કેમ થવું તેના વિશે જ્ઞાન બતાવે છે કે અન્નમય કાયા એ જાગૃતિપૂર્વક સાત્વિક આહાર લેવાથી અને પ્રાણમય કાયા પ્રાણાયામની યોગિક ક્રિયાઓ દ્વારા, પછી મનોમય કાયા ઓહમ સોહમ રામ કે કોઈ બીજ મંત્રની સાધના સિદ્ધના માર્ગદર્શન, કોઈ સિદ્ધ સંત હોય તેના માર્ગદર્શન હેઠળ કરવાથી, પછી વિજ્ઞાનમય કાયા સાચા સંતોના સત્સંગ પ્રેમ તેમનું વાણીનું મનન ચિંતન કરવાથી, અને આનંદમય કાયા વર્તમાન પલ પલમાં આકાશરૂપ વિચાર રહિત રહેવાથી પાર કરી શકાય છે. કારણ કે આનંદમય કાયા ભીતર મૌન પરિપૂર્ણ થવાથી પાર કરી શકાય છે. આવો જવાબ ગુરુ લોહલંગરી આપ્યો. ફરી બીજો પ્રશ્ન કરે છે દાસારામ હે ગુરુજી, પ્રાણ, જીવ, જીવાત્મા, આત્મા અને પરમાત્મા આ કોને કહેવાય છે? ત્યારે ગુરુ લોહલંગરી જવાબ આપતા કહે છે કે હે શિષ્ય, એક જ ચૈતન્ય શક્તિને યોગીઓએ અલગ અલગ નામ આપ્યા છે. ચેતના જ્યારે અન્નમય કોષ તથા પ્રાણમય કોષ સાથે હોય ત્યારે પ્રાણ કહેવાય છે. મનોમય કોષ સાથેના તેના સંબંધને જીવ કહેવાય છે અને વિજ્ઞાનમય કોષ સાથેના સંપર્કને જીવાત્મા કહે છે. જ્યારે આનંદમય કોષ સાથેના સાનિધ્યને આત્મા કહે છે. જ્યારે ચેતના આ પાંચ કોષની પાર જાય ત્યારે તેને પરમાત્મા કહેવાય છે. મતલબ આતમ સો પરમાત્મ. પાંચ કોષ સુધી દેહ કહેવાય છે અને પરમાત્મા દેહથી વિદેહ છે. દેહની અંદર આત્મા તો છે જ, પણ આત્માની સુરતા દેહથી વિદેહ થઈને પરમાત્મને પકડે છે ત્યારે એ પરમાત્મ સ્વરૂપ બને છે. હવે દાસારામ ફરી ત્રીજો પ્રશ્ન કરે છે કે હે ગુરુજી, આ જીવને અંદર ક્યાંય સુખ શાંતિ નથી, તેના માટે કયો યોગ કરવો? ત્યારે ગુરુ લોહલંગરી જવાબ આપતા કહે છે કે હે શિષ્ય, જીવને અંદર સુખ શાંતિ થાય તેના માટે સૌ પ્રથમ સિદ્ધ યોગી સંતનું સાનિધ્ય જરૂરી છે. સૌથી ઊંચો કરવા જેવો યોગ એ સહજયોગ છે. સહજયોગ કેમ કરવો તે હવે ધ્યાનપૂર્વક સાંભળો, સમજાવવું કહે છે. જીવ જ્યાં ત્યાં ભટકવા જાય, મતલબ મનોદશામાં ફસાયેલી સુરતા, મનને પણ જીવ કહેવાય છે અને મનોદશામાં ફસાયેલી સુરતાને પણ જીવ દશા જ કહેવાય છે. તો આ જીવ જ્યાં ત્યાં ભટકવા જાય તેનો ખ્યાલ રાખવો. ઉઠતા સારા નરસા વિચારના જોનાર થવું. જીવ જ્યાં ઉપાધિ અનુભવે તેને યોગની ભાષામાં કુર્મ નાડી કહે છે. કુર્મ એટલે કાચબો પણ થાય. કાચબો કેમ આયલો જતો હોય, ચાર પગ બાયણે કાઢીને, મસ્તક બાયણે કાઢીને, એટલે પાંચ કર્મેન્દ્રિયોમાં એ ફસાઈ ગયો છે. એટલે કાચબો જ્યાં ત્યાં જાય એવી રીતે આ પાંચ કર્મેન્દ્રિય આપણા આજ્ઞા અનુસાર ચાલે તો કોઈ વાંધો નથી આવતો, પણ પાંચ કર્મેન્દ્રિયોને અંદર ખેંચો એટલે આંતરિક હે પાંચ જ્ઞાન જ્ઞાનેન્દ્રિયો પ્રગટ થાય છે. જ્ઞાનેન્દ્રિયોને પણ વશ કરવી પડે છે ત્યારે આત્મ સુધી પહોંચાય છે સુત ચિત્રૂપી સુરતા દ્વારા. હવે વાસના જેટલી વધારે તેટલો જીવ મૂંઝાયા કરે, બળતરા થયા કરે. જીવ જ્યાં ચોંટી જાય ત્યાંથી ચિંતા ઉપાધિ લઈને આવે છે. માટે વિચાર અને શ્વાસના જોનાર થવાથી આપમેળે સુખ શાંતિ થઈ જશે. શ્વાસને જોનાર થવાનું મતલબ શ્વાસ પર ધ્યાન ધરો, વિચારોને જોવો, કેવા વિચારો આવે છે. સારા વિચારો આવે તેને સહમતિ દેવી, ખરાબ વિચારો આવે સહમતિ ન દેવી. અને શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે તેના ઉપર ધ્યાન ધરો, તેને જોયા કરો. શ્વાસને ધીરે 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 એમાં એક શબ્દ જે ગાજી રહ્યો છે એ સંભળાઈ જશે અને મન સંપૂર્ણપણે સ્થિર થઈ જશે. આ જીવ કહો કે મન કહો કે જીવ દશામાં ફસાયેલી, મનોદશામાં ફસાયેલી ચિત્રૂપી સુરતા કહો. તો હવે બીજા અર્થમાં આને રાજયોગ પણ કહેવામાં આવે છે. ફરી દાસારામ ચોથો પ્રશ્ન કરે છે, પૂછે છે, હે ગુરુજી, ગુણના પ્રકાર કેટલા અને તેની કામગીરી કહો. ત્યારે ગુરુ લોહલંગરી પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે કે હે શિષ્ય, ગુણના ત્રણ પ્રકાર છે, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. આ ત્રણ ગુણથી પ્રાણી માત્રનું સંચાલન થાય. શરીરને ઊંઘ આરામ આપવાની કામગીરી તમોગુણની છે. પછી જીવને જગાડી દોડાદોડી કરવાની કામગીરી રજોગુણની છે અને જીવને પોતાના સ્વરૂપ તરફ લઈ જવાની કામગીરી આ સત્વગુણની છે. તો સત્વગુણના સહયોગ વગર આત્મજ્ઞાન એ કોરી કલ્પના જ છે. એટલે તો સાત્વિક આહારનું વિશેષ મહત્વ છે. હે, કારણ કે સત્વગુણ એક જ ગુણ એવો છે કે સત્વગુણમાં જ્યારે જીવ વધારે પડતો રચ્યો પચ્યો રહે એટલે રજોગુણના તમોગુણ દબાઈ જાય, સત્વગુણ જાગૃત બને. સત્વગુણ જાગૃત થાય એટલે એમાં ભજન, મનન, કીર્તન, ચિંતન, સ્વાધ્યાય, સત્સેવા, સતાચરણ, સત્ય, ધર્મ, અને એ સત્વગુણ જ તમને આત્મા તરફ ઉપર ઉઠાવે છે. બાકી જાજા ભાગે લોકો અત્યારે રજોગુણ અને તમોગુણમાં ફસાયેલા હોય છે, સત્વગુણમાં બહુ ઓછા લોકો હોય છે. હવે ફરી દાસારામ પાંચમો પ્રશ્ન કરે છે, કહે છે, હે ગુરુજી, ચારિત્ર અને શીલમાં શું ભેદ છે? ત્યારે ગુરુ લોહલંગરી પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે કે હે શિષ્ય, ચારિત્ર સમાજ ઉપયોગી છે, જે ઉપરથી ઓઢી શકાય છે. ધર્મગુરુઓનું જોર નીતિ નિયમો ઉપર હોય છે, જેથી ચારિત્ર નિર્માણ થાય. હવે ચારિત્રવાન વ્યક્તિ ભરોસાપાત્ર નથી.
અસલ સાધુઓ પાસે ચારિત્રવાનની કોઈ કિંમત નથી, કારણ કે ચારિત્રવાન અંદર બહાર જુદો હોય છે, જ્યારે શીલ એ તો સમાધિને ઉપલબ્ધ સ્થિત પ્રજ્ઞા પાસે હોય છે. હે શીલવંત સાધુ જેને માતા ગંગા સતી પાનબાઈ પણ પાનબાઈને પણ કહે છે, શબ્દ સ્પર્શ રૂપરસ ને ગંધ ને કામ ક્રોધ લોભ મદ મોહ અને મત્સર, આને બંધ કરી દઈએ, આને કંટ્રોલ કરી દઈએ, આને કાબૂમાં કરી લઈએ, એને શીલ કહેવાય, એને શીલવંત સાધુ કહેવાય. આવા જ સાધુને સ્થિત પ્રજ્ઞ પાસે હોય છે, ઉપલબ્ધ હોય છે. સ્થિત પ્રજ્ઞ એટલે આત્મસ્થિર હોય છે. શીલ એ યોગ સાધનાનો પરિપાક છે. વિવેકનું બીજું નામ શીલ છે. શીલ ચામડી જેવું છે અને શીલવંત અંદર બહાર એક સરખા હોય છે. એટલે માતા ગંગા સતીએ પાનબાઈને કીધું હતું કે શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ જેના બદલે ને વર્તમાન, અંદર બહાર એક જ હોય. હે બોલે તે જ પ્રમાણે ચાલે, બાકી તો વાણી વર્તન જુદા, જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. બોલે બીજું હાલે બીજું, એને શીલવંત કોઈ દી ન કહેવાય. અંદર બહાર એક સરખા હોય છે. તે જ સાચા શીલવંત સાધુને કોઈ જાતના નિયમો લેવા પડતા નથી. શીલવંતને દંડવત પ્રણામ કરવા પછી ચારિત્રવાનને નહીં. હે શીલવંત સાધુને દંડવત પ્રણામ તમે કરી શકો છો, બાકી ચારિત્રવાનને નહીં. ચારિત્રવાન તો અંદર બહાર જુદા હોય છે. હવે દાસારામ છઠ્ઠો પ્રશ્ન કરે છે અને કહે છે કે ગુરુજી, નિંદર અને સમાધિમાં શું ફેર છે? બરોબર? ત્યારે ગુરુ લોહલંગરી પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે કે હે શિષ્ય, નિંદરમાં ચિત્ત શાંત થઈ જાય છે, એ જ રીતે સમાધિમાં પણ ચિત્ત શાંત થઈ જાય છે.
નિંદરમાં કોઈ જાતની ચિંતા રહેતી નથી, જ્યારે સમાધિમાં પણ કોઈ જાતની ચિંતા રહેતી નથી. હવે નિંદરમાં જાણનાર હાજર રહેતો નથી, જ્યારે સમાધિમાં જાણનાર હાજર હોય છે. તો નિંદરમાં જાણનાર હાજર હોતો નથી, તો જાણનારો કોણ છે અને જાણવો કોને? હે, જાણનારો કોણ છે અને કોને એ જાણવા માગે છે? તો એ જાણવા માગે છે આત્માને. આત્મા સતત દ્રષ્ટા સ્વરૂપે શરીરમાં જાગતો જ હોય છે. એ નીંદરમાં, ગહેરી નીંદરમાં જે સૂતો હોય એને પણ એને પણ જોતો હોય છે, અને સમાધિની અંદર જે હોય છે એ સમાધિ લગાવનારને પણ એ જોતો હોય છે. તો હવે આ સમાધિમાં જાણનાર હાજર હોય છે, નીંદરમાં હાજર હોતો જાણનાર કોણ? એ વિવેક દ્વારા જાણી શકાય છે અને ચિત્ત એને જાણે છે. કારણ કે ચિત્ત તો અત્યારે ચિત્તની અંદર મન, બુદ્ધિ અને અહંકાર સમય એ ગહેરી નીંદર છે. ત્યારે આત્મા તો જાગતો જ હોય છે, શ્વાસોશ્વાસની ક્રિયા પણ ચાલુ હોય છે, પંચ પ્રાણ પણ જાગતા હોય છે, બરાબર? તો એ જાણનારો કોણ છે? જે નીંદરમાં જાણનાર હાજર રહેતો નથી તો એ કોણ? તો જાણનારો હાજર રહેતો હોય તો સૂઈ જાય છે તે કોણ છે? કારણ કે એ જ વિવેક છે. વિવેક ચિત્તની અંદર લય થઈ જાય છે, પણ અંદર તો છે જ. સવારે જાગે એટલે બધું પાછું પ્રગટ થઈ જાય. જેવી રીતે એક ઘર છે, બરાબર? ઘરની અંદર તમે ત્રણ વ્યક્તિને પૂરી દો, જેમ કે સંકલ્પ વિકલ્પ કરતું મન એક, બુદ્ધિ બે અને અહંકાર ત્રણ, ત્રણને પૂરી દીધા, બરાબર? એટલે ઘર બંધ કરી દો એટલે ઘરની અંદર તો છે નહીં. એમ ચિત્તને તમે ઘર સમજો. ચિત્તની અંદર આ સંકલ્પ વિકલ્પ બુદ્ધિ અને અહંકાર ત્રણે ત્રણ ઘરની અંદર પુરાઈ ગયા, મતલબ એમાં લય થઈ ગયા, એટલે ચિત્ત શાંત થઈ ગયું. એટલે ફરી જાગ્યા એટલે ચિત્તમાંથી બહાર નીકળ્યા. પણ ઘરની અંદરથી જ એને બહાર જ કાઢી મૂકો, ચિત્તરૂપી ઘરની અંદરથી અને બહાર જ કાઢી નાખો સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અહંકાર બહાર જ કાઢી મૂકો તો ચિત્ત નિર્મળ બની જાય. પછી એ જાણનારું ચિત્ત છે, કારણ કે ચિત્ત શું છે? ચિત્તની અંદર પેલા લોકો છે, એટલે નીંદરમાં એ ચિત્ત શાંત થઈ ગયું છે, પણ એ ચિત્ત જે છે તે આત્મા તરફ ઉપર નથી ઉઠતું. ચિત્ત કહો, સુરતા કહો, આત્મા તરફ ઉપર ઉઠતી નથી. પણ એ ચિત્તરૂપી સુરતાને જ્યારે દેહધારી સાચા ગુરુ મળે ને જ્ઞાન આપે છે, જેમ લોહલંગરી હે દાસારામને જ્ઞાન આપે છે એ પ્રમાણે, તો એ સમાધિ લગાવી શકે છે. અને સમાધિમાં આ ચિત્ત જાગૃત હોય છે. હવે સમાધિમાં તો ચિત્ત જ જાય છે, આ સંકલ્પ વિકલ્પ બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ અને અહંકારને અંદર લઈને વિવેક દ્વારા અને એ જાણી શકે છે વિવેક દ્વારા. કારણ કે વિવેક જાગે ને તો જ મિત્રો આપણે આત્મને જાણી શકીએ. વિવેકહીન વ્યક્તિ કોઈ દિવસ ન જાણી શકે. તો એમ ચિત્ત જ્યારે સમાધિમાં પ્રવેશ કરે છે તો હું સમાધિનો અર્થ શું છે? ધ્યાનમગ્ન થઈ જવું, બરાબર? તો ધ્યાનમગ્ન તો ધ્યાન ધરનારું કોણ? ધ્યાન એ જ સુરતા. તો ધ્યાન ધરે છે કોનું? સોહમ શબ્દ કહો કે આત્મા કહો, એનું એ ધ્યાન ધરે અને સમાધિ સ્થિર થઈ જાય, બરાબર? સમાધિમાં ત્યારે ચિત્ત એ જાણનાર છે. ચિત્ત જાણતું હોય, ચિત્તને ખબર છે, કારણ કે ચિત્ત રૂપી સુરતા ચોટી છે ક્યાં, એટલે એને તો ખબર જ હોય ને કે હું આ જગ્યાએ સમાધિમાં સૌ, આત્મ સમાધિમાં. આત્મ સમાધિ શ્રેષ્ઠ કહેવાય છે, સોહમ સમાધિ પણ શ્રેષ્ઠ કહેવાય છે. તો આ એ સમાધિમાં ચિત્ત જાણતું હોય છે, હાજર હોય છે, અને નીંદરમાં ચિત્ત શાંત થઈ જાય. આટલો જ ફરક છે, જાજુ નથી. હવે નીંદર પ્રાણી માત્રને પ્રયાસ કર્યા વગરની જ, વગર જન્મથી સાથે મફત મળે છે. કારણ કે નીંદર તો પરમાત્માને આપેલી છે, કુદરતને આપેલી છે. હે, આપણે નીંદર ન કરવી હોય તો પરમાત્મા આપણને નીંદર મોકલે જ છે. પ્રકૃતિ અનુસાર નીંદર આવ્યા જ કરે. નથી આપણને કે મને ઊંઘ આવે છે, મને નીંદર આવે, સૂઈ જવું, તો એ કોના તરફથી આવી? એક આવરણ છે શરીરની અંદરથી. સારી જ છે નીંદર. જો નીંદર ન કરીએ, જાગતા રહીએ, શરીર બીમાર પડી જાય. એટલે શરીરને આરામ માટે આ પ્રકૃતિની અદ્ભુત રચના છે. એટલે આરામ મળી જાય શરીરને, એ મફત મળે નીંદર છે ને એ. જ્યારે સમાધિ જાગ્રત ગુરુના, જાગ્રત ગુરુ કોને કહેવાય? જે આ ભક્તિ ભજનમાં જાગી ગયેલા છે, મોહમાયામાં નીંદરમાં હુતા ન હોય ને એને જાગ્રત ગુરુ કહેવાય. બાકી અત્યારે જાજા ભાગે તો મોહમાયા નીંદરમાં જ હુતા છે, ધન દોલત જ ભેગું કરે છે, ચેલ્યું ચેલા બનાવી બનાવી લૂંટ્યા જ કરે છે જગત. હે, એ જાગૃત ગુરુ ના કહેવાય. એ ગુરુને તો ઢોંગી પાખંડી ગુરુ કહેવાય, એ લે ભાગુ ગુરુ કહેવાય, એ માયાવી ગુરુ કહેવાય, એ કથણી બકણી કરીને જગતના પૈસા ધૂતનાર ગુરુ કહેવાય. એને જાગ્રત ન કહેવાય. જાગ્રત ગુરુ તો જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું ને જાગ્રત કહેવાય. હવે જાગ્રત ગુરુના કહ્યા મુજબ જે યોગ્ય એ બતાવે, તમને યોગ બતાવે, એ યોગ સાધના ખંતપૂર્વક, યોગ મતલબ જોડાવું થાય, એટલે સુરતાને કઈ જગ્યાએ જોડવી તે રસ્તો બતાવે, પછી ખંતપૂર્વક પૂરા લગનથી એ કરવાથી મળે.
બાકી સમાધિ ક્યારેય મફત મળે નહીં. હું નીંદર તો મફત મળી જાય, પણ સમાધિ મફત નથી મળતી. સમાધિને મેળવવા માટે અભ્યાસ કરવો પડે છે, હે, પ્રેક્ટિકલ કરવું પડે છે, તો સમાધિની અવસ્થા આવી મળે. બાકી નીંદર તો મફતમાં જ મળી જાય છે. એટલે નીંદરમાં સમાધિમાં આટલું અંતર છે. જ્યારે નીંદર મફત મળે છે અને સમાધિ ક્યારેય મફત મળતી નથી. ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ મન ડગે નહીં, તે સાચી સમાધિ છે. કે છે ને માતા ગંગા સતી કે મેરું ડગે જેના મરડા ડગે નહીં પાનબાઈ ભલે ભાંગી પડે બ્રહ્માંડ. એ જ ટાઈપની આ વાત છે. તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ મન ડગે નહીં, તે સાચી સમાધિ કહેવાય છે. તો ભગત અહીં ગુરુ દાસારામના છ પ્રશ્નો અને ગુરુ લોહલંગરીના છ જવાબો વિશેની વાત મેં તમને કહી, બરાબર? તો હાલો, સમજાણું?
હા, બરોબર સમજાઈ ગયો, બરોબર.
સારું, લ્યો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.